વાઘેલા પ્રકાશ મંગાજી. આ તો બોલિંગમાં રમવા જતો હતો, ત્રણ ગોલ્ડ મેડલ લાવ્યો હતો. આખા ગુજરાતમાં, મહેસાણા, દિલ્હી રમવા જતો હતો. સારું રમી, ગોલ્ડ મેડલ, ત્રણ ત્રણ ગોલ્ડ મેડલ મળેલા. બહુ મહેનત કરી. આ બોલિંગમાં સાહેબે શીખવાડ્યું, હવે પ્રેક્ટિસ કરાવી દઉં સાહેબે, પીયુભાઈ સાહેબ.
હું GR Chaudhary, Khodiyar education trust Mehsana દ્વારા સંચાલિત માનસિક દિવ્યાંગ બાળકોની દિશા સ્કૂલમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. હમણાં તાજેતરમાં દિલ્હી ખાતે Special Olympic Asia Pacific Games 2024 યોજાઈ, જેમાં અમારી શાળાના વાઘેલા પ્રકાશ મંગાજીએ બોલિંગ ગેમમાં ત્રણ મેડલ મેળવ્યા, જેમાં એને ઇન્ડિવિજ્યુઅલ ગેમમાં ગોલ્ડ મેડલ, ટીમમાં સિલ્વર મેડલ અને ડબલ્સમાં બ્રોન્ઝ મેડલ મેળવી એમને શાળાનું, મહેસાણા જિલ્લાનું, ગુજરાતનું તથા ભારત દેશનું નામ રોશન કરેલ છે. અને તેઓ માનસિક દિવ્યાંગતા ધરાવે છે અને માઇલ્ડ કેટેગરીમાં આવે છે. અને આ તમામ શાળાના તમામ બાળકોને આવી રીતે રમતોમાં ભાગ લઈને સમાજની મધ્યધારામાં જોડાય એવી અમારી સંસ્થાનો નેમ રહે છે. અમારી શાળામાં અત્યારે હાલ 70 બાળકો તાલીમ અને અભ્યાસ લઈ રહેલ છે. આ બાળકોને એમને શિક્ષણ, એમની રોજિંદી ક્રિયાઓ, રમતને લગતી ક્રિયાઓ, વોકેશનલ ક્રિયાઓ, એ બધી એક્ટિવિટી શીખવવામાં આવે છે. પ્રકાશભાઈ ખૂબ મહેનતુ છે અને તે જે ગેમમાં ભાગ લે છે એમાં બહુ રસથી ભાગ લઈ અને સતત પ્રેક્ટિસ પણ એ કરતા રહે છે, જેના ફળસ્વરૂપે રૂપે આજે એમને ગોલ્ડ મેડલ મેળવ્યો છે.